અન્ય સમાચાર તરફ નજર કરીએ તો રાજકોટ શહેરમાં દીપડાની દહેશત હજુ પણ ફેલાયેલી છે. ગઈકાલે રાત્રે ઝૂ આસપાસ જંગલ વિસ્તારમાં દીપડો દેખાયા હોવાની માહિતી સામે આવી છે. શ્વાન અને મોરનો શિકાર કર્યાની વિગતો પણ સામે આવી છે. દીપડાના ફૂટપ્રિન્ટ્સ પણ મળી આવ્યા હોવાની માહિતી મળી રહી છે અને પ્રદ્યુમન પાર્ક ઝૂની અંદર દીપડો દેખાયાની ચર્ચા છે. હાલના દીપડાને પકડવા બે પાંજરા ગોઠવવામાં પણ આવ્યા છે.
રાજકોટના ભાગોળે દીપડાએ દેખા દીધી છે અને ત્યારબાદ હવે પ્રદ્યુમન પાર્ક ઝૂ સુધી પણ આ દીપડો પહોંચ્યા હોવાની વિગત સામે આવી છે. સેફટીના ભાગરૂપે ઝૂની અંદર અલગ અલગ બે પિંજરા છે તે મૂકવામાં આવ્યા છે. આ દ્રશ્યો જોઈને જ પણ આપ સમજી ગયા છો, કારણ કે પ્રદ્યુમન પાર્ક ઝૂ છે, આખો વિસ્તાર જંગલ જેવો વિસ્તાર છે તે ઊભો કરવામાં આવ્યો છે ને ગત વર્ષે પણ આ જ સ્થળ ઉપર દીપડાએ દેખા દીધી હતી. બે વર્ષ પહેલા દીપડાએ હરણનું મારણ કર્યું હતું, પક્ષીનું પણ મારણ કર્યું હતું ને ત્યારબાદ અહીં પિંજરું મૂકવામાં આવ્યું હતું ને આ જ સ્થળ ઉપર દીપડો છે તે પાંજરે પુરાયો હતો અને તેને જ લઈને હાલ પાંજરું છે તે અહીં રાખવામાં આવ્યું છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. રાત્રિ દરમિયાન ઝૂની અંદર જે સિક્યુરિટી ગાર્ડ છે તેની બબ્બે જોડી છે તે કરવામાં આવી છે અને સાથે જ અમુક વિસ્તારની અંદર સિક્યુરિટી ગાર્ડને ન જવા માટેની પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે અને સાથે તાપણું કરવાની ફરજિયાત રાખવામાં આવ્યું છે, કારણ કે સિક્યુરિટી ગાર્ડ જે છે તે બબ્બેની પેર બનાવીને આખા ઝૂની અંદર સિક્યુરિટી ગોઠવવામાં આવી છે. કારણ કે જે રીતના ગત બે વર્ષ પહેલા દીપડાએ જે રીતના દેખા દીધી હતી ને તેને જ આશાએ એવું લાગી રહ્યું છે કે દીપડો તે સ્થળ ઉપર આવશે ને પાંજરે પુરાશે, કારણ કે જે રીતના દીપડાના પગના નિશાન પણ હરણનું જે પિંજરું છે તે તરફ જોવા મળ્યા છે ને તે સ્થળ ઉપર પણ ક્યાંક ને ક્યાંક હાલ હરણના શિકાર માટે દીપડો ત્યાં જતો હોય તેવું લાગી રહ્યું છે. જોકે હાલ સિક્યુરિટી એલર્ટ કરી દેવામાં આવી છે. રાત્રિ દરમિયાન સિક્યુરિટી સિવાય કોઈ પણ વ્યક્તિને અંદર ન જવા માટેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરની અંદર જે રીતના અલગ અલગ વિસ્તારોમાં દીપડો દેખા દઈ રહ્યો છે, રાજકોટના ગ્રામ્ય વિસ્તાર હોય, રાજકોટ શહેર વિસ્તાર હોય કે હવે જે સામા કાંઠો કહેવામાં આવે છે કે જ્યાં પ્રદ્યુમન પાર્ક ઝૂ છે ત્યાં પણ દીપડાએ દેખા દીધી છે ને તેને લઈને તંત્ર છે તે પણ એલર્ટ થઈ ચૂક્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
જે રીતે રાજકોટમાં સતત દીપડાની દહેશત વધી રહી છે, રસ્તાઓ પર પણ દીપડાની દીપડા દેખા દઈ રહ્યો છે. આ સાથે જ વન વિભાગ દ્વારા પણ ઠેર ઠેર પાંજરા મૂકવામાં આવ્યા છે, જેના કારણે દીપડો પાંજરે પુરાઈ જાય. દીપડાના ફૂટપ્રિન્ટ્સ પણ મળી આવ્યા હોવાની જાણકારી, આ સાથે સીસીટીવીમાં પણ દીપડો જોવા મળ્યો હતો.
અને આજ મુદ્દે વધુ જાણકારી સાથે મારા સંવાદદાતા રહીમ પણ અમારી સાથે જોડાયા છે. રહીમ, જે રીતે દીપડો દેખાયો હતો તેને લઈને અત્યારે કયા કયા પ્રકારની કાર્યવાહી થઈ રહી છે?
દિવ્યા, ચોક્કસપણે રાજકોટ શહેરની અંદર જે રીતના દીપડાની દહેશત છે, જે રીતના સ્થાનિક લોકોનું કહેવું છે કે અલગ અલગ વિસ્તારોની અંદર લગભગ ત્રણથી વધુ દીપડાઓ છે તે રાજકોટ શહેરની અંદર ફરી રહ્યા છે. કારણ કે સૌથી પહેલા વાગુદળમાં દીપડો જોવા મળ્યો હતો, ત્યારબાદ મુજકા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને જે રીતના ગત રોજ જે જસદણ પંથકની અંદર દીપડાએ મારણ પણ કર્યું છે. ને છેલ્લા સાત દિવસની જો વાત કરું તો પ્રદ્યુમન પાર્ક ઝૂ છે તેની આસપાસ છે પણ દીપડો જોવા મળ્યો છે અને ઝૂની અંદર બે પિંજરા છે તે મૂકવામાં આવ્યા છે. હું આ મેપ આખો દેખાડું છું. રાજકોટ જે પ્રદ્યુમન પાર્ક ઝૂ છે જોઈ શકાય છે કે આખું આખું ગ્રીનરી છે તે આપ છે તે અહીં જોવા મળી રહી છે. જે રીતના દીપડાના ફૂટપ્રિન્ટની જો વાત કરીએ તો આ સર્કલ છે કે જ્યાં આ સર્કલ જોવા મળ્યું છે, પ્રેમિલા સર્કલ, ત્યાં આસપાસની અંદર દીપડાના ફૂટપ્રિન્ટ છે તે પણ જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે રીતના જે આ જંગલો વિસ્તાર છે, પાછળના રાંદરડા તળાવ છે તે પણ જોવા મળી રહ્યું છે. આખું જે વિસ્તારો છે, કારણ કે દીપડો છે તેને પાણી પણ મળી રહ્યું છે, કારણ કે જે રીતના માછલીઓ સૌથી વધારે ખાય છે ને બે જે પક્ષીઓના મારણ પણ કર્યા છે તેવી વિગત સામે આવી છે. બે મોરના મારણ કર્યા છે અને સાથે શ્વાનનું પણ મારણ કર્યા હોવાની વિગત સામે આવી છે. કારણ કે દીપડાની દહેશત છે તે રાજકોટ શહેરની અંદર જોવા મળી છે. સીસીટીવી પણ સામે આવ્યા છે કે રાજકોટ શહેરના કાલાવડ રોડ ઉપર જે સીસીટીવી બેંકના સામે આવ્યા હતા કે તેમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે કે દીપડો ત્યાંથી પસાર થઈ રહ્યો છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફ જતો હતો. એટલે જે આખું આ વિસ્તારની હું ફરીથી મેપ દેખાડીશ કે જે રીતના ચારે બાજુ દીપડાને જે દહેશત છે તેની વચ્ચે, કારણ કે હરણ છે, આ જગ્યા તમને દેખાડવા માંગીશ કે હરણના પિંજરા સુધી દીપડાના ફૂટપ્રિન્ટ છે તે જોવા મળ્યા છે, કારણ કે ત્યાં સુધી પણ જવાના પ્રયાસ કર્યા છે. અગાઉ દીપડો બે વર્ષ પહેલા રાજકોટના પ્રદ્યુમન પાર્કની અંદર જે આવ્યો હતો ને મારણ પણ કર્યું હતું ને હાલ જે સાવચેતીના ભાગરૂપે પ્રદ્યુમન પાર્કના સત્તાધીશો દ્વારા જે રાતની શિફ્ટના જે ગાર્ડ હોય છે તેમાં બે બેની જોડી છે તે તૈયાર કરવામાં, કારણ કે અગાઉ એવું હતું કે એક એક વ્યક્તિ છે તે રાઉન્ડ મારતા હતા, પરંતુ હવે બબેની જોડી છે તે કરવામાં આવી છે અને સાથે રાત્રિ દરમિયાન તાપણું સતત ચાલુ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે. જે બે પિંજરા મૂકવામાં આવ્યા છે તે પિંજરાની આસપાસ ન જવા માટે પણ જે ગાર્ડને સૂચના આપવામાં આવી છે. એક રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે જે જાડી ઝાખડા વિસ્તાર છે કે ત્યાં પણ પાંજરું મૂકવામાં આવ્યું છે અને ત્યાં સ્થળ છે તે આખું બંધ કરી દેવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે હવે દીપડાની દહેશત છે તે રાજકોટના પ્રદ્યુમન પાર્ક ઝૂ સુધી પહોંચી છે, કારણ કે બે વર્ષ પહેલા પણ અહીં દીપડાએ દેખા દીધી હતી અને મારણ પણ કર્યું હતું. હવે તંત્ર છે તે પણ સાવચેત થઈ ચૂક્યું છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરની અંદર જે રીતના દીપડાની દહેશત જોવા મળી રહી છે, લોકો છે તે રાત ઉજાગરા પણ કરતા નજરે આવી રહ્યા છે, કારણ કે જે ફોરેસ્ટ વિભાગ છે, અત્યાર સુધી દિવ્યા એવું કહેતું હતું કે માત્ર ફૂટપ્રિન્ટ જોવા મળ્યા છે, દીપડો દેખાતો નથી, ચાલ્યો ગયો છે તેવી વાતો કરવામાં આવતી હતી, પરંતુ જે રીતના સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે, એક બાદ એક દીપડા મારણ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક દીપડાની દહેશત લોકોમાં વધારે ફેલાઈ રહી છે અને ફોરેસ્ટ વિભાગ છે તે આ સમગ્ર પ્રકરણને દબાવવાના પણ પ્રયાસ કરતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પાંજરા મૂકવામાં આવ્યા છે, દીપડો છે તે પાંજરે નથી પૂરાતો ને તેને લઈને પણ જે ફોરેસ્ટ વિભાગ છે તે કામે લાગ્યું છે, પરંતુ જે સફળતા નથી મળતી તેને લઈને પણ અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે.
જી
જી.
જી રહીમ, આપનો આભાર જાણકારી બદલ.